ફેમિલી કેમ છો બધા? બધા મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને હું નાહી ધોઈને ફ્રેશ થઈને ધાબા ધાબા ઉપર ચડી ગયો છું. તો હવે વાગી ગયા છે આઠ ને હવે કામ ધંધે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હવે નીચે જઈને મમ્મી શું બનાવી છે ટિફિનમાં તો પૂછીએ અને પછી નીકળી જાય આપણા કામ ધંધે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ધીમે ધીમે નીચે અને હવે જોઈએ કે મમ્મી શું ટિફિનમાં બનાવ્યું છે પૂછીએ અને પછી નીકળી જઈએ આપણે કામ ધંધે. તો તમે જોતા જઈશો હવે અહીંયા કંટેલાનો વેલો છે જોરદાર. મસ્ત મજાનું ટિફિન બનાવી નાખ્યું છે ને મમ્મીને પૂછીએ કે હું બનાવ્યું હું બનાવ્યું ટિફિન.
રીંગણા બટેટાનું શાક, ભાખરી.
એ તો આપણને કાંઈ ભાવતું નથી. રીંગણા બટાકાનું શાક બનાવી નાખ્યું છે. તો હવે તો આપણે તો બપોરે તો હું ખાઈએ એનું કાંઈ નક્કી નહીં, નકર રજા રાખી દેવું, શુક્રવાર છે, હાલ છે આપણે કાંઈ એવું નહીં,
શુક્રવાર રહી જાજે.
કાંઈ વાંધો નહીં. તો હવે હાલો કામ ધંધે નીકળી જાય અને હવે વિડીયોમાં કન્ટિન્યુ રહીએ. તમને બહારનો બહારના દ્રશ્યો પણ દેખાડ દેખાડીશ. શું કાકાની દુકાને ને બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હું કાકા હમણાં જોડે જમી લઈશું અને સવારથી બપોર લગી તો કામ ગયો એટલે કાંઈ વ્લોગમાં વ્લોગ લેવાનો કાંઈ ટાઈમ ન મળે. તો આશા છે કે તમે ફૂલે ફૂલ મને સપોર્ટ કરશો અને આ વિડીયો નવી ચેનલમાં મેં છે તો એ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો હવે જમી લઈએ અને પછી પાછા મળીએ તમને. અને વીડિયો જમી લીધું છે ને હવે જમીને બેઠો છું, થોડોક આરામ કરવી, પછી બે વાગે એટલે આપણે કામ ધંધે જવું પડે. તો કામ ધંધે વ્યા જઈશું. તો થોડા ટાઈમમાં ફેમિલી કોમેડી વ્લોગ પણ બનાવીશ. તો અત્યારે તો કાકાની દુકાને બેઠો છું, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. પહોંચી ગયો છું ઘરે ને આવી ગયો છું અગાસી ઉપર ને પેલા ભાઈ તો સામે ધાબા ઉપર છે. તો હવે ઘરે તો પહોંચી ગયો છું અને નાઈ હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે માતાજીના દર્શન પણ કરી લીધા છે અને આવી ગયો અગાસી ઉપર ને મમ્મી બેઠા બેઠા ફોન ઘુમાડે છે, એણે રાંધી નાખ્યું છે. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જમવામાં શું છે હમણાં તમને બતાવું. ફાઇનલી મમ્મી બેસી જશે અને રસોઈ થઈ ગઈ છે. શું બનાવ્યું?
ગુવારનું શાક, રોટલી.
ગુવારનું શાક બનાવ્યું. આપણને કઈ ભાવતું છે નહીં એટલે આપણે આથણું રોટલી ખાઈ લેવું.
તને તો રોજ ન ભાવતું હોય
તો શું કરીશું, તો
તો તને તને રોજ શેનું શાક ભાવે?
આપણે રોજ ભીંડો હોય ને તોય હાલે,
દાળ ભાત ભાવે, દાળ ઢોકળી ભાવે.
એવું રોજ રોજ તો કઈ બનાવી ન દે.
હમ
તો કાલ મારા મમ્મીને બનાવો કોમેડી વીડિયો,
હમ
તો વેઇટ કરજો, કોમેડી વીડિયો બનાવવાનો છે.
હમ
તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, હાલો જમી લઈને જોઈ લઈ હું છે ગુવારનું શાક કેવું છે તમને બતાવું.
હમ
હા છે ને ગુવારનું શાક છે આજ તો. મારે તો ગુવારનું શાક ભાવતું નથી, હવે કરશું હું આથણું છે કે નહીં?
આથણું છે, ખાઈ લેવાનું આથણું રોટલી. ન ભાવતું હોય શેનું બનાવું રોજ રોજ?
તો ગુવારનું શાક ફેમિલી તમારે ખાવું હોય તો આવી જજો. મમ્મીએ બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ ગુવારનું શાક. જેને ભાવતું હોય એની માથે ફર્સ્ટ ક્લાસ, ન ભાવતું હોય એને તો આથણાની વ્યવસ્થા કરવાની. તો કાંઈ નહીં ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને હાલો હવે જમી લઈએ. તો અંધારામાં દેખાતા જ નથી આમ જો. વાહ વાહ, કાંક આયોજન છે તો હું અત્યારે ત્યાં જાઉં છું, તમને બતાવું. બહાર તો નીકળી ગયો છું ક્યારનો જમીને, તો ચાલો તમને એ બતાવું. આશા છે કે આજનો વ્લોગ ગમ્યો હોય તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, good night.